અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સુવિધા ઉપલબ્ધ કરાવવા બાબતે બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆએ પ્રથમ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તારીખ 23 ડિસેમ્બરના ભુજ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તે મુજબ આરોગ્યની સુવિધાઓથી વંચિત અબડાસાની જનતાને તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે, જેમાં તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ટાઈપ એમાં આવે છે અને નવા સ્ટાફ પેટર્ન નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થાય તે પ્રમાણે 3 મેડિકલ ઓફિસર અને 5 સ્પેશિયાલિસ્ટ ડોક્ટર હોવા જોઈએ. જ્યારે નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક પણ કાયમી તબીબ નથી, જે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી, તે 2 કાયમી એમ્બ્યુલન્સ આપવામાં આવે તેમજ સોનોગ્રાફી, એક્સરે અને લેબોરેટરીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. પણ તારીખ 26 ડિસેમ્બર ફરી નલિયા ખાતે આવેલ અને નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત સાથે હાજર રહેલા સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી. ત્યારે તેમણે સોશિયલ મીડિયા મારફતે જણાવેલ કે આગામી તારીખ 7 જાન્યુઆરીના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક દિવસીય ધરણા પ્રદર્શન યોજવામાં આવશે, માટે લોકોની આરોગ્યની સુવિધાઓ માટે સહયોગ આપવા જણાવ્યું હતું.
જે દવાઓ નથી, મેડિસિન નથી, આ તમામ સમસ્યાઓને લઈ અને આવનારી 7 તારીખના એટલે કે 7 જાન્યુઆરી 2025ના આજ નલિયાની સામૂહિક કેન્દ્ર હોસ્પિટલમાં ધરણાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો નલિયા અને અબડાસાની તમામ જાતિ અને ધર્મના લોકોને વિનંતી છે કે 7 તારીખના મંગળવારના સવારના 11 વાગે આ હોસ્પિટલની અંદર હાજરી આપજો. આ લડત તમારા માટે, હું છેક ભુજથી અહીંયા કને લડત કરવા માટે આવ્યો છું. તમારી ફરજ છે કે કમસે કમ અહીંયા કને 15-20 કિલોમીટરની આજુબાજુ આપણે રહેતા હોઈએ એ એક દિવસની હાજરી તોડી અને આરોગ્યના આંદોલનમાં હાજરી આપવા માટે આપણે અચૂક આવીએ. આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો અને સાથે 7 તારીખના મંગળવારના સવારના 11 વાગે નલિયા હોસ્પિટલની અંદર તમામ લોકો, બહેનો, વડીલો, યુવાનો બધા હાજરી આપજો. ધન્યવાદ. માં એક પણ ડૉક્ટર નથી. અહીંયા કને નર્સો ડિલિવરી કરે છે, નર્સો નર્સિંગ સ્ટાફમાંથી જ દવાઓ આપવામાં આવે છે. ખરેખર કચ્છ આખામાં જો કહેવા જઈએ તો સૌથી ખરાબ આરોગ્યની સ્થિતિ હોય તો નલિયામાં છે. અને નલિયાએ કચ્છને ઘણું બધું આપ્યું છે. અહીંયા કને બે બે દરિયા લાગુ પડે છે. નમકની સગવડ પણ અહીંયા કનેથી જાય છે. આખા કચ્છમાંથી 75% નમક જે મીઠું છે એ કચ્છ સપ્લાય કરે છે આખા ભારતને. એવા વિસ્તારમાં આપણે આરોગ્યની હાલત જો આટલી કથળેલી હોય તો એમ માની શકીએ કે અહીંના ધારાસભ્ય, આ કચ્છ જિલ્લાના જે સાંસદ છે અને કચ્છનું જે વહીવટી તંત્ર છે એ ખરેખર ખાડે પડેલું છે. આ રિયાલિટી છે. બીજું કે હું 3 દિવસ પહેલાં અહીંયા કને આવ્યો, 3 દિવસ પહેલાં જ જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે કે વહેલી તકે અહીંયા ડૉક્ટરોની સગવડ કરવામાં આવે ને એ પણ કાયમી ગાયનેક જે ઓર્થોપેડિક છે અને મેડિસિન વિભાગમાં ખાસ જરૂરત છે તો એ કરવામાં આવે. પછી લેબોરેટરી છે, જ્યાં આગળ લેબોરેટરીમાં જે ઇક્વિપમેન્ટ નથી અથવા ત્યાં કને એમના મેનેજમેન્ટમાં નથી કોઈ, તો એમની પર સગવડ કરવામાં આવે એના માટે લેખિતમાં રજૂઆત કરેલી છે. છતાંય પણ પબ્લિકને નલિયા અબડાસાની જાગૃત કરવા માટે આવનારી 7 તારીખના એટલે કે 7 જાન્યુઆરી 2025ના મંગળવારના દિવસે સવારના 11 વાગે આ જ હોસ્પિટલમાં કમ્પાઉન્ડ વોલમાં ધરણાનો કાર્યક્રમ કરવાના છીએ. અને મારી નલિયા અબડાસાની જનતાને વિનંતી છે કે વધારેમાં વધારે સંખ્યામાં આપ લોકો આ આંદોલનમાં જોડાઓ, જે થકી વહેલી તકે અહીંયા આગળ ડૉક્ટરો આવે અને ભુજના ધક્કા કે અમદાવાદના ધક્કા તમારા બચી જાય.